શું ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ આવી જૂની બંગડી પડેલી છે અને આનો શું ઉપયોગ કરવો તે તમને ખબર નથી અને આપણે તેને ભંગારમાં અથવા કચરામાં ફેંકી દઈએ છીએ અથવા આ બંગડીની ફેશન જતી રહી હોય છે અને એમનેમ પડેલી હોય છે. ક્યારેક બેંગલ્સની શાઇનિંગ પણ જતી રહી હોય છે અને એમનેમ પડેલી હોય છે, તેનો કાંઈ જ આપણે ઉપયોગ કરતા નથી. વર્ષો વર્ષ એમનેમ પડેલી હોય છે. આપણને એવું લાગશે કે ઉપયોગમાં આવશે, ઉપયોગમાં આવશે ને એમનેમ પડેલી જ હોય છે. પણ આજના વિડીયોમાં આપણે આ બંગડીનો ખૂબ જ સરસ રીયુઝ જોવાના છીએ ફ્રેન્ડ્સ. આ રીયુઝ જોઈ લેશો ને તમારા ખૂબ ઝાઝા પૈસાની પણ બચત થશે. તો અહીંયા આપણે આ રીતની લેસ પટ્ટી લીધી છે. ખૂબ જ સરસ ડિઝાઇનર લેસ પટ્ટી લીધી છે આપણે. ઘણી વખત આપણી પાસે કપડાં આવેલા હોય ને તેની અંદર પણ આવી લેસ પટ્ટી આપેલી હોય છે અને એ પટ્ટી આપણને ઉપયોગમાં ન આવે તો આપણે તેને કચરામાં નાખી દેતા હોઈએ છીએ. તેના કરતાં ફ્રેન્ડ્સ, તમારે આવો સરસ તેનો રીયુઝ કરી લેવો જોઈએ. તો હવે બેંગલ્સ ઉપર આપણે સરસ આ રીતે કોઈ પણ પ્રકારનું ગમ લગાવી દેવાનું છે. ગ્લુ ગન પણ ચાલે, ફેવિક્વિકવાળું આવે છે ગમ, તેનો ઉપયોગ પણ તમે અહીંયા કરી શકો છો. તેના ઉપર આ સુંદર લેસ પટ્ટી ચિપકાવી દેવાની છે. અને તમારી પાસે ફ્રેન્ડ્સ જો આ લેસ પટ્ટી ન હોય ને તો કોઈ પણ ટ્રેલરની શોપ હોય ને મટીરિયલ મળતું હોય ત્યાં તમે દસથી પંદર રૂપિયામાં અથવા પાંચ રૂપિયા મીટરે પણ તમને આવી લેસ પટ્ટીઓ મળતી હોય છે. તો ફક્ત આપણે અહીંયા અડધા મીટર લેસની જરૂર પડશે. તો આ રીતે બેંગલ્સ ઉપર આપણે સરસ તેને ચિપકાવતા જવાનું છે. તમારે જેવડી લેસ પટ્ટી હોય ને તે મુજબની બંગડી લેવાની છે. આ જૂની બંગડી છે, દસ વર્ષ જૂની બંગડી છે, એમનેમ પડેલી જ છે. તો હવે આપણે તેનો રીયુઝ કરી લીધો છે. દસ વર્ષ જૂની બંગડી એમનેમ આપણે સાચવેલી હતી કે આગળ ઉપયોગમાં આવશે, ઉપયોગમાં આવશે અને આની ફેશન પણ જતી રહી છે બંગડીની. હાલમાં જ ફ્રેન્ડ્સ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ ફેશન ઘડીકમાં જ બદલાઈ જાય છે. થોડો એવો સમય ચાલે છે ને પછી તરત બદલાઈ જાય છે, નવું આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે નવું આવે ને તો આ જૂની બંગડીને પણ તમે નવી બનાવી શકો છો અને ખૂબ ઝાઝા પૈસાની તમે ફ્રેન્ડ્સ અહીંયા બચત કરી શકો છો. તો આ રીતે આપણે લેસ પટ્ટી સરસ બંગડી ઉપર ચિપકાવી દીધી છે અને તેના કિનારા છે ત્યાં પણ આપણે સરસ ગ્લુ લગાવી દેવાનું છે, જેથી બંગડી સરસ આ રીતે સેટ થઈ જાય. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણી એક બંગડી રેડી છે. સેમ પ્રોસેસથી આપણે બીજી બંગડીમાં પણ લેસ ચિપકાવી દઈશું. ટોટલ આપણે બે બંગડી બનાવેલી છે. તો હવે આ રીતની પાતળી બંગડી છે ને તો આપણે થોડી એવી તેને જાડી થિકનેસ આપવા માટે બે બંગડી છે તેને સાથે આપણે આ રીતે ગ્લુની મદદથી ચિપકાવી દઈશું. આવી નકામી વસ્તુ ભંગારમાં દેવાની વસ્તુ હોય ને તેનો પણ આપણે ખૂબ જ સુંદર રીયુઝ કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ અને ખૂબ ઝાઝા પૈસાની બચત પણ કરી શકીએ છીએ. આગળ આપણે આ ચેનલ ઉપર જૂની નકામી ભંગારમાં દેવાની બંગડીના પણ ખૂબ ઝાઝા રીયુઝ બતાવેલા છે ફ્રેન્ડ્સ, તો તે વીડિયો પણ તમે જરૂરથી જોજો. તો બંગડી પાતળી હતી ને એટલે આપણે બે બંગડી સરસ ચિપકાવી દીધી છે. થોડી વાર માટે સૂકવવા માટે રાખી દીધી છે. પાંચ મિનિટમાં સરસ સુકાઈ જશે. ત્યાં સુધીમાં આપણે આવા પેચ લીધા છે. આ પેચ પણ ફ્રેન્ડ્સ તમને કોઈ પણ મટીરિયલ શોપ ઉપર એકથી બે રૂપિયાનો એક નંગ આસાનીથી મળી જશે.
તો હવે આ બંગડી જે આપણે રેડી થયેલી છે તેની ઉપર આપણે આ રીતે એક એક પેચને ચિપકાવતા જવાનું છે. સ્ટેપ બાય સ્ટેપ આ રીતે આખા સર્કલ બંગડીમાં આપણે ચિપકાવી દેવાનો છે. આ રીતે પેચ હળવા હાથે આપણે ચિપકાવતા જશું આ રીતે ને બંગડીને આ રીતના ફેરવતા જવાનું છે. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો, સાવ સરળ સિમ્પલ છે. જ્યારે પણ તમારી પાસે ફ્રી ટાઈમ હોય ને ત્યારે ફ્રી ટાઈમમાં ફ્રેન્ડ્સ તમે આવી નાની નાની વસ્તુ બનાવીને ખૂબ ઝાઝા પૈસાની બચત કરી શકો છો અને કંઈક નવીન વસ્તુ રેડી કરી શકો છો. અથવા તમારી પાસે અહીંયા બીજી ડિઝાઇનનો લેસ છે તો લેસ ચિપકાવી શકો છો. સરસ એવો ડિઝાઇનર લેસ હોય તો તેનો ઉપયોગ કરીને પણ આ બંગડી રેડી કરી શકાય છે. તો મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે ને ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. આ રીતે અલગ અલગ કલરની બંગડી હશે ને તો પણ ચાલશે અને સેમ કલરની બંગડી હશે તો પણ તેમાંથી તમે આ રીયુઝ કરી શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા આપણે આ રીતનો સિમ્પલ કલર રાખેલો છે, પણ તમે અહીંયા કાપડ પણ ચિપકાવી શકો છો આ બંગડીની ઉપર. ડિઝાઇનર એવું સરસ કાપડ હોય ને તો કાપડનો ઉપયોગ કરીને પણ તમે આ બંગડી રેડી કરી શકો છો. તો આ રીતે સરસ સ્ટેપ બાય સ્ટેપ આપણે બધા પેચ છે તે બંગડી ઉપર ચિપકાવી દીધા છે. તો ખૂબ જ સરસ એવો આપણું એક સરસ મજાનું બેંગલ્સ રેડી થઈ ગયું ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. તો આને આપણે થોડી વાર માટે સૂકવવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે લઈ લઈશું બીજી બંગડી. તો અહીંયા આપણે એક પાતળી એવી બંગડી લીધી છે, તેના ઉપર આપણે થોડો ગ્લુ ચિપકાવી દઈશું અને આ રીતે સરસ એવા તેના ઉપર સ્ટોન ચિપકાવી દેવાના છે. આ સ્ટોન તમને કોઈ પણ મટીરિયલ શોપ હોય ને ત્યાં તમને આસાનીથી મળી જશે, દસથી પંદર રૂપિયા તોલુમાં મળતા હોય છે. તો આ રીતે આપણે ટોટલ ચાર બંગડી છે તેની અંદર આ રીતના રાઉન્ડ મિરર ચિપકાવી દીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા ફ્રેન્ડ્સ નાના નાના મિરર આવે છે તેનો ઉપયોગ કરી શકો છો, આવા સ્ટોનનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તમારી પાસે કોઈ પણ પ્રકારનું પડેલું હોય ને સ્ટોન તો તે પણ અહીંયા ચિપકાવી શકાય છે. ખૂબ જ સરસ એવો જોરદાર આઈડિયા છે ફ્રેન્ડ્સ. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ બંગડી આપણે આ રીતે નવી બનાવી દીધી છે. અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ રીતે લેસ ચિપકાવવાથી કેટલો સુંદર એનો લુક આવી રહ્યો છે. આ બંગડી ફ્રેન્ડ્સ તમે બજારમાં ખરીદવા જશો ને તો આટલો ચૂડલો તમને ત્રણસોથી ચારસો રૂપિયામાં અથવા ઘણી વખત પાંચસો રૂપિયામાં પણ મળતો હોય છે. પણ ઘરે તમે રિઝનેબલ પ્રાઇસમાં પચાસ રૂપિયા જેટલો પણ ખર્ચ નથી થયો અને આ બંગડીનો તમે ખૂબ જ સરસનો રીયુઝ કરી લીધો છે. તમે ફ્રેન્ડ્સ અહીંયા જોઈ શકો છો, તમે તેને જીન્સ ઉપર પણ વેર કરી શકો છો અથવા ડ્રેસ છે, સાડી છે તેના ઉપર પણ વેર કરી શકો છો. એટલો સુંદર આપણે આ ડિઝાઇનર બંગડી રેડી કરી લીધી છે. તમે અહીંયા જોઈ શકો છો કેટલી સુંદર લાગી રહી છે. તો ફ્રેન્ડ્સ આ વિડીયો થોડો પણ યુઝફુલ લાગે ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો. આપણી પાસે જૂની બંગડી પડેલી હોય ને તો આપણે તેને ફેંકી દઈએ છીએ, તો ફેંકવા કરતાં ફ્રેન્ડ્સ તેનો નવો લુક આપવો જોઈએ. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે અલગ અલગ રીતે તમે આ બંગડી વેર કરી શકો છો, ખૂબ જ સુંદર લાગી રહી છે. અથવા તમારે સાડી કે ડ્રેસ જે મેચિંગની બનાવવી હોય તે રીતે તમે આમાં લેસ ચિપકાવીને પણ આ સુંદર એવી બંગડી રેડી કરી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો.